જય માતાજી બધાને. તો હાલો આજ બધાય મેળે અમે જઈ છીએ મેળે. તો આજ અમારા ગામમાં ભાદરવીને મેળો દરિયે ભરાય. તો જો અહીંથી અમારે શોર્ટકટમાં આવું હાવ ઓરું પડે, પણ અમે જાય છીએ ગાડી લઈને, એટલે ફરીને હું તમને બતાવું. બધા ભૂંગળા તો તળાઈ ગયા છે. તો હાલો મેળે. તો તાર છે
જો અમે જઈ મેળે.
ને આ શ્લોકભાઈ રાખડી શ્લોકના ખિસ્સામાં જ નાખી દો.
હાલે મારે મેળે જઈ કે નહીં એટલે રાખડીને એવું દરિયા બથેશ્વર પધરાવી દેવાની કા ને બા છે કે નહીં જો આજ બધું બનાવે છે અહીંયા. આ ઢેબરા ને એવું બધું બનાવવાનું હોય કે નહીં.
અમે જઈ મેળે.
જો શેવડો બનવાનું કામકાજ ચાલુ છે, અંદર દાણા તળાય છે. હવે આગળ ઘડીકમાં કમ્પ્લીટ થઈ જાય શેવડો કા. અમે આગળ જઈ મેળે.
તો આવી રીતે કંઈક કેડો છે અમારો, તો ઈ વટીને જવું છે. કેમ કે આજ મેળે જવાનો હરખ જ હોય ને, કઈ કેડો ગમે એવો હોય ઈ થોડો નડે. જો જાય છે મેળે, કેવા છે કેડો જો અમારે. કેમ કે કાલમાં અમારે વરસાદ હારામાં હારો પડી ગયો છે. આ તો દરિયાથી એવું જ હશે, કેમ કે રસ્તા એવા થઈ ગયા ને આજ વાહનની તો ફૂલ ટ્રાફિક હશે. હા, દરિયાની મોજ હશે બધાયને, ઘણો તમને દેખાય છે. મને તે એકવાર આવવાનું
મારો તો કઈ બોલવાનો વારો આવતો ને આપણે બોલવાનું જ બંધ કરી દીધું ને, આપણે બોલવાનું બંધ કરી દીધું હવે એવું.
ને અમે બોલવાનું શીખી છે.
હા શીખે નહીં. મને તો વીડિયો બનાવતો ને નથી આવડતું, એટલે હું સાનું મને ઊભો રહું. સમજાણું? હા અમારા ગાવું એવું છે, એવું આવડે મને. ગાવું છે ને આમાં રસ્તો છે કા.
પછી અમારે શ્લોક કેવું શીખે છે અમારો શ્લોક. હા,
મને તો એવું કે આમ મેળે જાય કે નહીં આમ મરી જાય કે નહીં, પછી આમ વીડિયો જોવે ને અમારા છોકરા ને છોકરા એમ આવી રીતનો અમારા ગામનો મેળો હતો બથેશ્વરનો, એવી રીતનો.
આ જો ભાદરવો બેહી ગયો છે. આમ ભાદરવો આજ ભાદરવાનો મેળો હોય ને, આમ ગામો ગામ હોય.
મોલ્લો પાળી ગયો, ચલો ચલો મોલ્લો પાળી ગયો. હું હું કે
આવી ગયું ગામમાં દાદાનું મંદિર. તો આપણને એમ થયું કે હાલો દાદા દર્શન કરતા હતા, હાલો તો દાદા દર્શન કરવા
ચલો દાદા મંદિર ક્યાં મૂકતે ને હેઠળ મૂકતે, હેઠળ મૂકતે.
જાઓ. હાલો દાદાનું મંદિર જશે.
ક્યાં હે બેટા દાદા મંદિર ક્યાં હે?
હા જો
ક્યાં હે દાદા મંદિર? હે હા તા હા હા દાદા મંદિર છે.
તો હાલો દાદા એ દર્શન કરવા કે
હે દાદા મંદિર છે હે ચલો દાદા મંદિર ક્યાં હે દેખાય? દાદા મંદિર ક્યાં હે? લે હા.
જઈ દાદા દર્શન કરવા.
આ બે આ બેન જય જય કલે. હા ના, જય જય કલે, જય જય કલે, એમ બેહવાનું હોય.
બે બે આમ બેહીને જય જય કરી.
હા, જય જય કલે દાદા.
જય જય આમ જો.
વગાડ વગાડ ચલો.
વગાય વગાય.
હા,
જય સરમાળિયા દાદા, રક્ષા કરજો. જય સરમાળિયા દાદા, મારા દીકરા. આપણે જવાનું છે કોળમાં રાખડી પકડાવા. જય જય કરી આવું. પછી મેળે ને મેળે અમારે કોળમાં બેઠેલા છે બથેશ્વર ભગવાન, એટલે કે ભોળાનાથ ભોળાનાથ દાદા ઈ પગે લાગવા.
તો હાલો મિત્રો, તો આપણે આવી જઈએ છીએ દેવોનો દેવ મહાદેવ, બથેશ્વર મહાદેવ. જો આ અમારા ગામના છે ને બથેશ્વર મહાદેવ બહુ માંડવો વખતના હે. ને શું કહેવાય, આપણે ભાદરવીના દિવસે છે ને અમારા અહીંયા બહુ મોટો જબ્બર મેળો ભરાય. જો આ મેળો છે, આપણા વાદળા છે. મને એવું લાગશે કે વરસાદ વરસાદ આવશે, કદાચ આવશે, ન આવે તો સારું, કેમ કે વરસાદ તારે જરૂર હોય ને તે ન આવે. મેં નહોતું કીધું ત્યાં બથેશ્વર દાદા મેળામાં આવે ને વરસાદ ન આવે તો સારું. ફાઇનલી મિત્રો વરસાદ આવી ગયો.
તો અમારા ગામના મેળામાં બાપના ગધા ઉપર લઈ.
બસ ભાઈ.
ઓ આલે આલે. આ હું જાય, હું જાય. બગા હા ખા તું તો હારા બગા હા ખાતો ખાતો હારો ઓલો કરા. ઘડીક તો કેમ, ઘડીક કેમ મારા બાપ, ઘડીક કેમ, ઘડીક કેમ, ઘડીક કેમ. બગા ખાતો ખાતો આવા તારું કામ નહીં. આગા પાછી કરો, આગા પાછી. કાઢ્યું હો ભાઈ, કાઢી નાખ્યો હો ભાઈ. હું કા બોલે તો ગામના મેળામાં આવી રીતે હલવાઈ ગયું કે નહીં? બધા મિત્રો બળ કરીને કાઢી નાખ્યું ને હવે જો હતે ભાગ્યા છે. હા, હતે ભાગ્યા. કેમ કે આ દરિયો પૂરો આવી જાય કે નહીં એટલે મેળો પૂરો થઈ જાય.
હવે અમે જઈ છીએ ઘેરે ને જો દરિયો ભરાઈ ગયો છે એટલે કોક એવું વાગ્યું છે. એ કહેવત નથી કે ચૈતરના છૂટા ભેતરવે જેવા થવું, તો હવે આ પૂરો થયો છે અને હવે કંઈક હા, તો અમે ભાઈ મેળો કરી. કેવો લાગ્યો અમારો મેળો કેજો.
અમે ટૂંકમાં મેળો અમારો પૂરો કરીને વી આવ્યા ઘીરે પાછા પાછા રેડી.
ઘેરે.
જો અહીં અમારું ઘર આવી ગયું.